નમસ્કાર મિત્રો, આજે રામુએ આ મહારાજની સામે ભૂતિયાના ટુકડે ટુકડા કરી નાખ્યા અને ટુકડા કર્યા પછી પણ આ bhutiyo પાછો સાજો થઈ ગયો. ત્યારે ભૂતિયાને આમ સાજો થયેલો જોઈ અને મહારાજ ખૂબ જ ગભરાઈ ગયા અને રામુને કહેવા લાગ્યા કે રામુ, આ તો કેવું બાળક છે કે એને તે તારા હાથેથી ટુકડે ટુકડા કર્યા હતા તો પણ પાછો તે સાજો થઈ અને એવો ને એવો આપણી સમક્ષ આવીને ઊભો છે. ત્યારે bhutiyo એટલું જ કહે છે કે મહારાજ, હું એવી એવી વિદ્યાનો જાણકાર છું કે આ શસ્ત્રો મારું કંઈ કરી નહીં શકે અને મેં તમને કહ્યું છે ને એ વાત યાદ રાખજો કે 30 દિવસની અંદર તમારું આ રજવાડું તમારા હાથમાંથી ચાલ્યું જશે અને એનો રાજા કોઈ બીજો હશે. આટલું કહીને bhutiyo ચાલ્યો ગયો. ત્યારે હવે રાજાને ખૂબ જ ચિંતા થઈ અને તેઓ કહે છે કે રામુ, હવે આપણે કોઈક સારો એવો ભૂવો લાવવો પડશે અથવા તો કોઈ એવી વિદ્યાનો જાણકાર માણસ લાવવો પડશે તો તે આ બાળકને વશમાં કરી શકે. ત્યારે રામુ કહે છે કે મારા ધ્યાનમાં એક તપસ્વી છે અને તેઓ એવા જાણકાર છે કે ગમે તેવા આવા ભૂત પ્રેત હોય કે પછી આવી મેલી વિદ્યાના જાણકાર હોય એમને તેઓ વશમાં કરી નાખે છે. ત્યારે મહારાજ અને રામુ બંને જણા એ તપસ્વી બાબાની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચી અને આ સમગ્ર ઘટનાની જાણ કરે છે. ત્યારે બાબા પોતાની આંખો બંધ કરીને જુએ છે તો તેઓ સમજી જાય છે કે અરે, આ તો babaro bhut છે અને જો એને વશમાં કરી અને એની ચોટી કાપી લઉં ને તો તો મારા બધા જ કામ તે આસાનીથી કરવા લાગશે. અને પછી તેઓ મહારાજને કહે છે કે અત્યારે તમે તમારા રજવાડામાં ચાલ્યા જાઓ, આવતીકાલે હું આવી જઈશ અને એ બાળકને વશમાં કરી લઈશ. અને આમ પછી તો મહારાજ અને રામુ પાછા પોતાના મહેલે આવે છે અને પછી રામુ રોજની જેમ આજે રાત્રે પહેરેદારી કરવા માટે તે મુખ્ય દ્વાર ઉપર પહોંચી જાય છે. અને આમ કરતાં કરતાં આખી રાત વીતી અને બીજા દિવસની વહેલી સવાર પડી. ત્યાં તો વહેલી સવારે પેલા બાબા પોતાની જોડી સાથે ત્યાં આવે છે અને ત્યાં આવી અને રામુને મળે છે. ત્યારે રામુ કહે છે કે હે તપસ્વી બાબા, સારું થયું તમે અહીંયા આવી ગયા, નહીંતર હવે પેલા ભૂતિયાને આવવાનો સમય થઈ ગયો છે અને આ જ દ્વારથી તે અંદર જાય છે. ત્યારે બાબા કહે છે કે અત્યારે જ હું અહીંયા તપસ્યામાં બેઠો છું અને એ આવે ને પછી જો હું એના કેવા હાલ કરું છું. આમ કહીને બાબા મુખ્ય દ્વારની વચ્ચોવચ્ચ પોતાની જોડી બાજુમાં મૂકી અને તપસ્યા કરવા માટે બેસી જાય છે. અને થોડોક જ સમય વીત્યો અને ત્યાં bhutiyo આવીને ઊભો રહી જાય છે. અને bhutiyo આવી અને સીધો રામુને મળે છે ને કહેવા લાગ્યો કે રામુ, મને અંદર જવા દે, આજે મારે ખૂબ જ અગત્યનું કામ છે, એ પૂરું કરી અને હું પાછો ચાલ્યો જઈશ. ત્યારે રામુ હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે ભૂતિયા, તને દેખાતું નથી કે આ મુખ્ય દ્વાર ઉપર કોણ બેઠું છે? ત્યારે bhutiyo હસવા લાગ્યો અને કહે છે કે રામુ, આ કયો બાવો આવીને બેઠો છે? એનાથી મારે થોડું ડરવાનું હોય? અરે એ તો નાના નાના બાળકો ડરે, હું તો મોટો થઈ ગયો છું. ત્યારે રામુ કહે છે કે એ કોઈ બાવો નથી, પરંતુ એની પાસે તો જા, તને ખબર પડે. ત્યારે bhutiyo આ તપસ્વીની પાસે જઈને કહેવા લાગ્યો કે બોલો, કોણ છો તમે અને આમ અહીંયા વહેલી સવારે અહીંયા તપસ્યા કરવાથી તમને શું મળશે? એના કરતાં ક્યાંક જંગલમાં જઈને તપસ્યા કરો તો તમારું કલ્યાણ થશે. ત્યાં તો આટલી વાત સાંભળી અને આ બાબાને ગુસ્સો આવ્યો અને પોતે ઊભા થઈ ગયા અને ઊભા થઈને કહે છે કે ભૂતિયા, તને શું લાગે છે કે તું મારા હાથમાંથી બચી જઈશ? ત્યારે bhutiyo બોલ્યો કે બચી તો ગયો જ છું, એમાં કાંઈ મોટી વાત નથી અને તમે મારું કાંઈ બગાડી નહીં શકો. માટે તમને હું એક જ ચેતવણી આપું છું કે તમે જે માર્ગેથી આવ્યા છો ને એ જ માર્ગે પાછા ચાલ્યા જાઓ, એમાં જ તમારી ભલાઈ છે. તો હું તમને કાંઈ નહીં કરું અને તમને છોડી મૂકીશ. આટલું કહીને bhutiyo આ દ્વારથી અંદર જવાની કોશિશ કરે છે. ત્યારે રામુ કહે છે કે હે બાબા, આ bhutiyo તો આ દ્વારમાં અંદર જઈ રહ્યો છે અને તે મહેલમાં પહોંચી જશે. ત્યારે આ બાબા દોડે છે અને ભૂતિયાને આડા ફરે છે અને કહે છે કે ભૂતિયા, હું તને સારી રીતે ઓળખું છું કે તું કોણ છે. ત્યારે bhutiyo કહે છે કે જાણતા હોય તો પછી મારો માર્ગ મૂકી દો, નહીંતર પરિણામ ખૂબ જ ભારે આવશે. ત્યારે આ બાબા માનતા નથી અને ભૂતિયાની સાથે યુદ્ધે ચડે છે. પરંતુ bhutiyo ક્યાં જેવો તેવો હતો અને બાબાના ખભે જે જોડી લટકાવેલી હતી એ જોડીને હાથમાં લઈ અને bhutiyo છૂટી હવામાં ઘા કરે છે અને તે જંગલની ઝાડીઓ ઉપર જઈ અને અથડાઈ જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને રામુ કહેવા લાગ્યો કે આ bhutiyo નહીં સુધરે અને લાગે છે કે તેણે આ બાબાને ગુસ્સો અપાવ્યો છે, તો હવે બાબા એને છોડશે નહીં. આમ હજી તો રામુ આટલો વિચાર કરે છે ત્યાં તો ભૂતિયાએ એ બાબાને પણ હવામાં ઉછાળ્યા અને બાબા પણ ઝાડીઓમાં જઈને પટકાણા. ત્યારે રામુ કહે છે કે ભૂતિયા, આ તે શું કર્યું? અરે એક બાબાને મારે છે. અને પછી તો રામુ દોડી અને બાબાની પાસે પહોંચે છે અને ઝાડીઓમાંથી બાબાને બહાર કાઢે છે અને બહાર કાઢી અને ફરી પાછા એમને આ મુખ્ય દ્વાર ઉપર લઈને આવે છે. ત્યારે બાબાના મોઢેથી લોહી નીકળે છે અને તેઓ કહેવા લાગ્યા કે દુષ્ટ ભૂતિયા, તારી આટલી હિંમત કે તે મારા ઉપર પ્રહાર કર્યો? ત્યારે bhutiyo કહે છે કે જુઓ બાબા, હું માનું છું કે તમે તપસ્યા કરી છે અને તપસ્યાના બળથી તમે આજે મને રોકવા માટે અહીંયા આવ્યા છો, પરંતુ જો તમે સાચા માણસ હોય અને ધર્મના માર્ગ ઉપર ચાલતા હોય ને, તો સાચા માણસને સહારો આપવાનો એક ધ્યેય નક્કી કરી નાખો. કારણ કે આ રાજા છે ને, એણે સુંદરપુર મારા મિત્રનું છીનવી લીધું છે અને હું તો મારા મિત્રને એ રજવાડું પાછું અપાવવા માટે આવ્યો છું. તો બોલો, સાચો હું છું કે પછી પેલો રાજા છે? ત્યારે તપસ્વી કહે છે, હે રામુ, શું આ રજવાડું તમારા રાજાએ પડાવી લીધેલું છે?
ત્યારે રામુ કહે છે કે હા, આ રજવાડું પહેલાં એક બીજા રાજાનું હતું અને અમે રાતોરાત તેના ઉપર ચઢાઈ કરી હતી અને સવાર પડતાની સાથે તો એ રાજા એના પરિવાર સાથે ભાગી ગયો અને એના પછી લગભગ આજે 5-5 વર્ષથી આ રજવાડું અમારી પાસે છે અને હવે તો આ રજવાડાનો ઘણો બધો વિસ્તાર કરવા પાછળ અમારા રાજાનો ખૂબ મોટો હાથ છે. ત્યારે તપસ્વી કહે છે કે હે મૂર્ખ રામુ, તો તો પછી આ bhutiyo સાચો છે અને તે આ રજવાડું તમારી પાસેથી છીનવી લેશે અને એટલા માટે તમને કહું છું કે તમે હજી પણ સમય છે, જો ચેતી જાઓ તો સારું છે. ત્યારે રામુ કહે છે કે હે બાબા, આ વાત હું પણ સારી રીતે જાણું છું, પરંતુ હું તો મારા મહારાજનો એક સેવક છું અને મહારાજ જે કહે ને એ મારે કરવું પડે છે. પરંતુ જો તમે આ જ વાત મહારાજને સમજાવી શકતા હોય તો પછી તમે સમજાવો તો કદાચ મહારાજ માની જાય તો આ રજવાડું બચી જાય. ત્યારે bhutiyo કહે છે કે એ રાજા કપટી અને ક્રૂર છે, એ ક્યારેય નથી માનવાનો, કારણ કે મેં એને પ્રેમથી ઘણીવાર સમજાવી દીધો છે, પરંતુ રાજા મારી વાત માનવા તૈયાર નથી. ત્યારે તપસ્વી કહે છે કે ભૂતિયા, તું અહીંયા ઊભો રહી જા, હું રાજાને મનાવીને આવું છું, કારણ કે તેઓ મારું કહેવું માની જશે. અને આમ આટલું કહી અને bhutiyo ત્યાં જ રામુની પાસે ઊભો છે અને તપસ્વી ચાલતા ચાલતા પહોંચે છે દરબારમાં અને ત્યાં પહોંચી અને મહારાજને મળે છે. ત્યારે તપસ્વીને જોઈ અને મહારાજ તપસ્વીના પગમાં પડી ગયા અને પછી તપસ્વી કહે છે કે મહારાજ, ઊભા થાવ, હું તમને એક અગત્યની વાત કરવા આવ્યો છું. ત્યારે મહારાજ કહે છે કે બોલો તપસ્વી, તમે શું કહેવા આવ્યા છો? ત્યારે તપસ્વી કહે છે કે શું તમે આ રજવાડું કોઈની પાસેથી પડાવી લીધેલું છે? ત્યારે મહારાજ કહે છે કે હા, આ રજવાડું મેં એક રાજા પાસેથી પડાવી લીધું છે. ત્યારે તપસ્વી બોલ્યા કે તો તમે એ રાજાને આ રજવાડું પાછું સોંપી દો અને તમે જે રાજ્ય ઉપર રાજ કરતા હતા ને ત્યાં પાછા ચાલ્યા જાઓ, કારણ કે આ bhutiyo છે ને એ બરાબરનો બદલો લેવા માટે તમારી પાસે આવ્યો છે અને જો તમે એને આ રજવાડું નહીં સોંપો ને તો એ રજવાડું તમારું પડાવી લેવાનું છે, કારણ કે મિત્ર ખાતર તે આ યુદ્ધ લડી રહ્યો છે અને તેને સાધારણ બાળક માનવાની ભૂલ ના કરશો. એ કોઈ જેવો તેવો બાળક નથી અને એ કોઈ માણસ નથી. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મહારાજના ડોળા ફાટી ગયા અને કહે છે કે એ બાળક માણસ નથી તો પછી બાળક છે કોણ? અને આજે હે તપસ્વી, તમે મને આટલું કહ્યું છે ને તો તમારે આગળની વાત પણ મને કહેવી જ પડશે, કારણ કે મારે એ જાણવું જરૂરી છે કે આ બાળક કોણ છે અને કેમ તે ક્યારેય હારતો નથી અને હંમેશા હારેલી બાજી જીતી જાય એવો તે બહાદુર છે અને પરાક્રમી પણ એટલો જ છે. ત્યારે મહારાજની વાત સાંભળી અને તપસ્વી બોલ્યા કે હા, અને એટલા માટે જ કહું છું કે સમયસર ચેતી જાઓ, ભૂતિયાની માફી માગી લેશો ને તો કદાચ તમે બધા બચી જશો, નહીતર ભારે નરસંહાર થઈ જશે અને રજવાડું તો તમારું જવાનું જ છે. ત્યારે મહારાજ ફરી બોલ્યા કે એ બધી વાત જવા દો, પરંતુ તપસ્વી તમે મને એમ કહો કે આ bhutiyo કોણ છે અને તે માણસ નથી તો પછી તે કોણ છે? ત્યારે તપસ્વી કહે છે કે આ bhutiyo રહ્યો ને એ માણસ નથી, પરંતુ 1800 ભૂતાવળોનો ધણી એક babaro bhut છે અને babaro bhut તમારા રજવાડા ઉપર આટલા દિવસથી હાવી થઈ ગયો છે, પરંતુ તમને એનું કોઈને જ્ઞાન નથી. અને હે રાજન, હવે હું જાઉં છું અને તમને આ સચ્ચાઈનું ભાન કરાવતો જાઉં છું, અને હવે એની સામે લડવું કે એના શરણે થવું એ હવે તમારે જોવાનું, પરંતુ મારું કહેવું માનો ને તો એની સામે લડવાની ભૂલ કરશો નહીં, એને આ રજવાડું એને આપી દો અને હવે હું જાઉં છું. આટલું કહી અને આ તપસ્વી ત્યાંથી ચાલી નીકળ્યા. પરંતુ મહારાજે મનમાં વિચાર કર્યો કે આ જો babaro bhut હોય ને તો એને વશમાં કરવા માટે હું મોટામાં મોટો બાણાદારી ભૂવો લાવીશ, પરંતુ આ મારું સામ્રાજ્ય તો ક્યારેય હું એના શરણે નહીં કરું. અને આમ આટલું કહી અને મહારાજે બે સિપાહીઓને મોકલ્યા રામુને બોલાવવા માટે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.